દાવતે ઇસ્લામી દ્રારા ભુજ અંજાર મુંદરાના અનેક વિસ્તારમા જરૂરતમંદ બહેનોને રાશનકિટ વિતરણ કરવામાં આવી. સુન્ની દાવતે ઇસ્લામી દ્વારા મથડા, ભુવડ, ભદ્રેશ્વર, સિનોગ્રા, બારોઈ, સુમરાવાડ, હાજાપર, કોટા ચકાર, મોટા રેહા વગેરે વિસ્તારોમાં રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી. અને મુસ્લિમ સમાજનો પવિત્ર માહે રમજાન મહિનો ચાલી રહ્યો હતો ત્યારે આ વિસ્તારોમાં તેમજ નવી સુંદરપુરી વિસ્તારમાં જરૂરતમંદ તેમજ વિધવા બહેનોને રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી અને સાથે સાથે સામાજિક પ્રવૃત્તિના કાર્ય પણ કરે છે. આ રાશન કીટમાં તમામ પ્રકારની વસ્તુઓ આપવામાં આવી હતી, જેમાં દાતાઓ તરફથી સહયોગ મળ્યો હતો અને દર વર્ષે રાશન કીટ આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં સુન્ની દાવતે ઇસ્લામીના હાજી ઉસ્માન ગની, હાજી અહેમદ, હુસેનભાઈ, સુલેમાનભાઈ આગરિયાએ જહેમત ઉઠાવી હતી અને સખી દાતાઓને મદદ કરવી હોય તો સિત્તેર એકસો છાસઠ ડબલ જીરો નવસો ઓગણએંસી ઉપર સંપર્ક કરવા જણાવાયું છે. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।